વલસાડના કુંડી ઓવરબ્રિજ ઉપર બટાકા ભરેલા ટ્રક પલટી મારતા અકસ્માત સર્જાયો. ઘટનામાં ચાલકનો ચમત્કારી બચાવ. તારીખ 18 માર્ચ સોમવારના રોજ 10 કલાકે મળતી માહિતી મુજબ, તારીખ 17 માર્ચ રવિવારના રોજ મોડી રાત્રે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના નેશનલ હાઈવે નંબર 48ના કુંડી ઓવરબ્રિજ પર બનેલી અકસ્માતની ઘટનામાં ટાટા કંપનીનો ટ્રક નંબર RJ 05 JB 1928 ઉત્તર પ્રદેશના આગ્રાથી બટાકાનો જથ્થો ભરી મુંબઈ માર્કેટ ખાતે ખાલી કરવા માટે જઈ રહ્યો હતો, જે દરમિયાન ટ્રક કુંડી ઓવરબ્રિજ પાસે આવી પહોંચતા ત્રીજા ટ્રેક પર ચાલતી વેળાએ બાજુમાંથી પસાર થતી ટ્રકે એકાએક કટ મારતા બટાકા ભરેલ ટ્રક ઓવરબ્રિજના ત્રીજા ટ્રેક ઉપર આવેલ પાળી પર ચડી જતા ટ્રકની આગળની એક્સેલ તૂટી જતા બંને ટાયર છૂટા પડી ગયા હતા અને ટ્રક નેશનલ હાઈવેના ત્રીજા ટ્રેક ઉપર પલટી મારી ગયું હતું. જો કે ટ્રક પલટી મારતાની સાથે જ ટ્રકમાં ભરેલ બટાકાના જથ્થાની ગુણ રસ્તા ઉપર ફરી વળી હતી અને નેશનલ હાઈવે નંબર 48ના કુંડી ઓવરબ્રિજ ઉપર વાહનોની અવરજવર પર રોક લાગી ગઈ હતી. સમગ્ર અકસ્માતના બનાવની જાણ હાઈવે ઓથોરિટી તથા ડુંગરી પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને વાહનોની સર્વિસ રોડ ઉપર ડિવાઈડ કરી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. આ અકસ્માતની ઘટનામાં ઓવરબ્રિજ ઉપર વાહનોની અવરજવર વહેલી તકે શરૂ કરવા પોલીસ દ્વારા ક્રેનનો સંપર્ક કરી ટ્રકને સાઈડે કરાવવાની તજવીજ હાથ ધરાઈ હતી. અકસ્માતની ઘટનામાં ટ્રક ચાલકનો ચમત્કારી બચાવ થયો હતો.